મિત્રો, આપણે આવી ગયા છીએ ભદ્રેશ્વર. સામે હાઈવે છે તે આદિપુરથી ગાંધીધામ અને આ બાજુ જે નિહાળી રહ્યા છો તે મુન્દ્રા ગયો અને જે આ બાજુ આપણે જવાના છીએ તે શેઠ જગડુશાના મહેલ તરફ. બરાબર, આ લોકેશન બરાબર જોઈ લેજો. અને દુધાની વાવ પણ આ જ રસ્તા ઉપર છે. અને આ તમે આ ગાંધીધામ. અને હવે આપણે આવી ગયા છીએ બિલકુલ શેઠ જગડુશાના મહેલની બાજુમાં અને તેમનું જન્મ સ્થળ પણ આ જ ભદ્રેશ્વર, એક વખતનું ભદ્રેશ્વર નગરી હતું. અને તમને બતાવી દઉં કે મારા અંદાજ પ્રમાણે સતયુગમાં કરણદેવ થયા અને કળયુગમાં શેઠ સગાળશા.
શેઠ જગડુશા.
એમની જો વાત કરીએ આપણે તો જબરજસ્ત આપણે ગૌરવ લઈ શકાય અને ગર્વથી કહી શકીએ કે તેરસો કરોડ સોના મોરનું જેમને દાન કર્યું હોય તેમનો આ મહેલ. અને એ ટાઈમે પેઢી દર પેઢી એમની જહાજો હાલતા. ત્રણ વર્ષ સુધી જે ટાઈમે દુકાળ પડેલો એના પૂર્વ એમના કોઈ ગુરુજી હોય કે એમના કોઈ સંતો હોય એમને સંકેત આપેલો કે બેટા તારે દાન દેવાનો ટાઈમ આવી ગયો. કહેવાય છે કે એક વર્ષ પૂર્વે એમને ભંડાર ભરી નાખેલા જે દુકાળ પડવાના પહેલા. કહેવાય છે કે માત્ર ગરીબોને જ નહીં, એકસો ને બાર અન્નક્ષેત્ર ખોલેલા અને ચાલીસ ચૌદસો કરોડ સોના મોર ઈ ટાઈમનું દાન કરેલું. અને જે કોઈ ન આવી શકતા હોય, અમુક માણસો મર્યાદાવાળા હોય, તેમને લાડુની અંદર સોના મોર ભરી અને આપેલું. અને સર્વધર્મ પ્રેમી હતા શેઠ સગાળશા, કોઈ આમ વસ્તુ નતા. જે મહાન, જેને આપણે ગર્વ લઈ શકાય ગુજરાતનું. એટલું જ નહીં, એ ટાઈમે રાજા મહારાજોને પણ એમને મદદ કરેલી. આ વાત છે ઈસવીસન ઈસવીસન બારસો ચોપન અને વિક્રમ સંવત તેરસો તેર. અને એ તે આ જ ગામના, મેં તમને કીધું એ પ્રમાણે આ જ ગામનું એમનો જન્મ. અને આમ છેક પશ્ચિમ પાકિસ્તાન બાજુથી એમના વડવાઓ આવેલા અને તે કંથકોટ રહેલા અને કંથકોટ પછી આ ભદ્રા નગરી ભદ્રેશ્વર વસાયેલું, એવું થોડુંક મને જાણવા મળેલું. અને એક થોડીક એક્સ્ટ્રા વાત કરી દઉં કે મારા એક કવિ કરશનભાઈએ થોડીક મને વાત કરેલી કે એમના કોઈ વિદેશમાં એ ટાઈમે હતા, આપણે આપણી ભાષામાં કહીએ અત્યારે મુનિમ કે મેનેજર, વિદેશમાં કોઈ એવું પથ્થરનું મોટું એક ભરાયેલું જે કહેવાય આપણે હરરાજી બોલીને ખરીદી લઈએ, તો બહુ કિંમતી પથ્થર એ એમના જે મુનિમ હતા વિદેશથી લાયેલા ને એ ખરેખર પારસમણીથી કમ નતો એ પથ્થર, એમાં બહુ જ હીરા જેને બનાવી શકાય એવો પથ્થર સાદી ભાષામાં કહીએ. અને એમને પણ છાતી પીઠ પડેલી કે વાહ ભાઈ, મને તમને મારા ઉપર કેટલો વિશ્વાસ છે. એ કહેવાય છે કે કરોડો અરબોમાં એ ટાઈમે અહીંયા આપણે આપણા દેશ ભારતમાં લઈ આવી અને એનું જે કે બહુ મૂડી આવેલી અને આમે અમીર તો હતા જ, એટલે બહુ પોતાના માણસો પ્રત્યે વફાદાર શેઠ હતા અને એમને એવા જ માણસો મળેલા. એ આ ભવ્ય એમનો મહેલ અને ચાલીસ લાખ મણ, મિત્રો વિચાર કરજો કે ચાલીસ લાખ મણ આપણા કચ્છનો ચાલીસ કિલાનો મણ થાય. ત્રણ વર્ષ દુકાળ ઉતારવા માટે તેમને આટલું અનાજ વાપરેલું. ને યાદી મુજબ કે એકસો ને બાર નિઃશુલ્ક ભોજન, જે પણ કોઈ ગરીબ આવે એને ખાઈ અને એની કામ કરે તેવું આમને મહાન. આપણે આવી ગયા છીએ શેઠ જગડુશા જે થઈ ગયા ગુજરાતમાં મહાન. તારો કે તેજ છે ચંદ્ર છુપે નહીં અને દાતાર છુપે નહીં ઘર માંગન આવ્યો, એવા મહાન જે દાતાર ગુજરાતના શેઠ જગડુશા. આપણું આ ભદ્રેશ્વર જોઈ શકો છો કે આખું આ જે શેઠ જગડુશાનો મહેલ હતો એ લગભગ લગભગ જમીન દોસ્ત થઈ ગયો છે. જોઈ રહ્યા છો કે સામે દિવાલની શિલાઓ કેવડી કેવડી છે, બતાવું હું તમને. શિલાઓ જુઓ, આહા હા, કેટલી ભવ્યતા રહી હશે એ ટાઈમે. જુઓ છો કે આજ માત્ર એક અવશેષ રહ્યો છે. આની અંદર જે તે ટાઈમે તેરસો તેર કેટલી જાહો જલાલી રહી હશે આ મહેલની અંદર. આજે આ ભારતનો કે ગુજરાતનો ઇતિહાસ આ.
જે ભદ્રેશ્વર ગામની વચ્ચોવચ આ મહેલ ધ્વસ્ત થઈ, સમજો માત્ર ને માત્ર દસ વીસ ટકા અવશેષ બચ્યા છે, બાકી બધો જમીન દોસ્ત થઈ ગયો છે. જગડુશાનો આ મહેલ છે અને દુનિયામાં શાયદ બીજા એવા વ્યક્તિ હશે કે એમને આવડું બધું મોટું દાન કરેલું આખા જીવનમાં. તેરસો તેરમાં એમને ત્યાં જહાજો હતા અને દેશ વિદેશમાં ખ્યાતિ હતી. કહેવાય છે કે ત્રણ વર્ષો સુધી દુકાળ એ ટાઈમે પડેલો અને દાન આપેલું એ આ એમનો મહેલ શેઠ જગડુશાનો. અને એમનો તમામ આપણને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી તમામ એમનો ઇતિહાસ આપણે વાગોળીશું. અને ઝીણવટથી આખે આખા મહેલની અંદર બહુ જવાય એવું નથી, પણ છતાં જઈ અને ઝીણવટથી એક એક વસ્તુ તમને બતાવવાની કોશિશ કરીશ. તો બન્યા રહેજો વિડીયાના એન્ડ સુધી વાલા. મિત્રો, આપણે આ મહેલ જે શેઠ જગડુશાનો, આની અંદર શિલાલેખ પણ હોવો જોઈએ કે આવડા મહાન જે પણ અવશેષો હોય ત્યાં શિલાલેખ જરૂર હશે. તો બધે ખાણે ખૂંચરે આપણે જોઈશું કે ક્યાં શિલાલેખ કે ક્યાં અવશેષ કે ક્યાં બોર્ડ છે કે નહીં. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં વાલા. હજુ આવા દે ઝીણવટથી બધું આપણે બતાવવાની કોશિશ કરશું. આખે આખો મહેલ હજારથી આઠસો વર્ષ આ મહેલ જૂનો છે, પણ એનું હજી અસ્તિત્વ પોતે હજી ગુમાયું નથી. વીસ ત્રીસ ટકા હજી અસ્તિત્વ જાળવી અને આ મહેલ બેઠો છે. તો એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી વાલા. હવે આપણે આની ઉપર ચડી અને કેવો દેખાય છે મહેલ તે આપણે જાણીશું. જે તે ટાઈમે ચૌદ કરોડ સોના મોહર ખર્ચ કરેલી હોય એની આવી હાલત હોય નહીં. પણ આપણા દુર્ભાગ્ય છે કે આપણો આ વારસો આજે આવી હાલતમાં ભદ્રેશ્વરના ગામ વચ્ચોવચ્ચ પડ્યો છે. જુઓ છો કે નવકાંકરી દોડે લોકો ટાઈમ પાસ માટે. શિલાઓ જુઓ, જોઈએ તો જોતા જ રહી જાય આવી રીતે. કેટલી મોટી દિવાલ છે, અડીખમ. અને આની ઉપર હશે જેને ખાંચીથી આપણને સાબિત થાય છે કે આ મહેલની જે તે ટાઈમે પણ કોતરકામ ઓછું છે, પણ મજબૂતીની મિસાલ છે. આ શિલા જોઈ શકો છો, બબે બબે ત્રણ ત્રણ ટનની. મેં ત્યાં તમે નીચે જઈને વીડિયો બતાવ્યો સામે. અને આ એક ભાગ, આ બીજો ભાગ છલંગ હશે, પણ વચ્ચે બધું ધ્વસ્ત થઈ ગયું છે. જુઓ છો કે આવી રીતે ઉપર બીજી માળ હશે, એના આ બધા અવશેષ છે. અને આ ખાંચી છે, જુઓ છો કે એની ઉપર બીજો પિલર રાખવો હોય, આમથી આ શિલા જુઓ તમે ખસકી ના જાય. અદ્ભુત છે.
અને ત્યાં તમને બતાવ્યું મુજબ હજુ તો પડી જાય પડી જાય. ઉપરથી કેવું લાગે છે જુઓ કે મામૂલી કોતર કામ છે, બાકી મજબૂતી યુગો સુધી ના ખસકે એવું આ મહેલનું નિર્માણ કરવામાં જે તે ટાઈમે આવ્યું હશે. હજાર આઠસો વર્ષ જૂનો છે આ ઇતિહાસ. એટલે એમ પણ વાત મળી થોડીક કે ભાઈ આ વિવાદમાં છે, તો જે તે ટાઈમે કે આ મારું છે કે પછી એમના કોઈ વારસ બચ્યા હોય કે ન બચ્યા હોય, પણ કોઈ કારણે આ જગ્યા થોડી વિવાદમાં છે, એટલે આ થોડુંક સુમસાન એટલે પડ્યું છે એવું અહીંયા લોકલ માણસો દ્વારા, ગામના વ્યક્તિઓ દ્વારા જાણવા મળ્યું છે. તો આવીને આવી ઇતિહાસની અનેક વાતો લઈ અને આપની સમક્ષ હું આવતો રહીશ. આવો આપણો અડીખમ ઇતિહાસ, જે કેટલા હજારો લાખો માણસને જેને અન્ન પૂરું પાડ્યું હોય ત્રણ વર્ષ સુધી, અને જે તે ટાઈમે એમના જહાજો હાલતા સમુદ્રની અંદર, એવો આ ઉજળો ઇતિહાસ આજ આ ભદ્રેશ્વર ગામની અંદર સમજો કે મહેલ તો સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગયો છે. બીજું અહીંયા દુધાની વાવ પણ બાજુમાં છે, ત્યાં પણ આપણે જોઈશું, એ પણ એમના શાસનકાળ વખતની જ બાંધેલી છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવીને આવી વાતો સાથે હું તમારી આગળ પ્રસ્તુત થઈશ. આ બધાએ મેં તમને બતાવી મુજબ અવશેષ અને આની શિલાલેખ હશે, ઘણું જોયું આપણે પણ ક્યાંય મળ્યું નથી.